સાંધણના યુવાનની હત્યાના આરોપીઓ ઝડપાયા. અબડાસા તાલુકાના સાંધણ ગામનો યુવાન ગત તારીખ ચારના ગુમ થયા બાદ ગત તારીખ દસના તેની કોહવાયેલી લાશ મળ્યા બાદ પોલીસે અકસ્માત મોતની નોંધ કરી તપાસ હાથ ધરી હતી. જોકે દલિત આગેવાનો સહિતે હત્યાની શંકા વ્યક્ત કરી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે કોઠારા પોલીસે તટસ્થ તપાસની ખાતરી આપી હતી અને અંતે પોલીસની તપાસમાં બનાવ હત્યાનું હોવાનું ખુલવા પામતા પોલીસે રાજસ્થાનના અલવર જિલ્લાના ભંડોસી ગામના સજ્જનસિંહ હરવંશસિંહ, તેની પત્ની આશા, હરિયાણાના ફરીદાબાદના ગુરુદ્વારા પાસે શેરપુર ઢાઢરના વિજયસિંહ, મલકીતસિંહ, સાગરસિંહ, ગુરુચરણસિંહ, મંગત ગૌમતસિંહ અને શ્યામસિંહ બલજીતસિંહ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાયો હતો, જે પૈકી ચાર આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ અબડાસા તાલુકાના સાંધણ ગામે રહેતા સુરેશ નાનજી કટુઆ નામનો પાંત્રીસ વર્ષીય યુવાન ગત તારીખ ચારના બપોરે જમીને મજૂરી કામે નીકળ્યો હતો. ત્યારબાદ બીજા દિવસે પરત નહીં આવતા પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી. જોકે સુરેશની કોઈ ભાળ મળી ન હતી અને અંતે ગત તારીખ છના કોઠારા પોલીસમાં ગુમ થયાની નોંધ કરાવવામાં આવી હતી. તો બીજી તરફે ગત તારીખ ચારના સુરેશ અને સજ્જનસિંહ ગામના બસ સ્ટેશનથી સુથરી સાંધાણ ત્રણ રસ્તાની રસ્તે ભીમવાડા વડ પાસે જોવા મળ્યાની બાબત પ્રકાશમાં આવી હતી. જોકે પોલીસ અને પરિવારની શોધખોળ વચ્ચે ગત તારીખ દસના પુલિયા નીચેથી સુરેશભાઈની કોહવાયેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેના પગલે પોલીસે બનાવ અંગે અકસ્માત મોતની નોંધ કરી હતી. પરંતુ દલિત આગેવાનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી હતી, જેમાં ચક્કાજામ કરીને વિરોધ નોંધાવતા કોઠારા પોલીસે તટસ્થ તપાસની ખાતરી આપતા મામલો થાળે પાડ્યો હતો. બાદમાં યુવાનની હત્યા કરાઈ હોવાનું સ્પષ્ટ થતાં મૃતકના ભાઈ હરેશ નાનજી કટુઆની ફરિયાદ પરથી છ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાયો હતો. આ બનાવમાં મરણ જનાર સુરેશ કટુઆઓને ચારેય મજૂરોએ પીછો કરીને તેની વાડી નજીકના વિસ્તારમાં મારવા લાગ્યા હતા, જેથી સુરેશ ભાગતા ચારેય તેને મારતા મારતા પાછળ દોડ્યા હતા અને પુલ પાસે પાણી ભરેલ ખાડામાં તે ઊંધો પડી જતા મજૂરોએ ભેગા મળીને તેને પગથી પાણીમાં ડૂબાડી દીધો હતો. મૃતકના શરીરની હલનચલન બંધ થતાં મજૂરોએ તેમના મૃતદેહ ઉપર પથ્થર મૂકીને હત્યા કર્યાના પુરાવાનો નાશ કરીને ભાગી ગયા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.